અરે જોજે રે આ તારી જિંદગી જવા.
જોજે રે તારી જિંદગી જવાની.
જિંદગી જવાની ભાઈ નથી રહેવાની રે તારી.
એ જિંદગી જવાની ભાઈ નથી રે રવાની, જોજે રે તારી જિંદગી જવાની. એ વાગે વાગે મધરો મધરો ગાજે, ઝીણો ઝાલર વાગે. હે મારા ગુરુજીના, હે મારા ગુરુજીના ધામમાં ગાજે, ઝીણો ઝાલર વાગે.
કરોડો કમાયો ભાઈ તું ના ધરાયો,
કરોડો કમાયો ભાઈ તું ના ધરાયો,
ગરીબોના ગળા કાપી પાપ રે કમાયો.
ગરીબોના ગળા કાપી પાપ રે કમાયો.
અંતે કાયા રે તારી ધૂળ થવાની રે તારી જિંદગી જવાની.
એ તારી ધૂળ રે થવાની, જોજે રે તારી જિંદગી જવાની.
જવાની. શિયાળામાં 5 કિલો ઘીમાં મેથી બદામ ગુંદ બોધીને ખાવો તોય જવાની.
ચટણીને ગોટા ખાઓ તોય જવાની. કરોડો રૂપિયાના બંગલામાં રહીને એસી ગાડીઓમાં ફરશો તોય જવાની. અને પોહ મહિનાની ઢાઢનું ખાવાનું પોણત કરશો ને, મેલવાની નહીં કોઈની. પણ એ જવાનું થાય એના પહેલા આ હાથે કંઈક સારું કરજો. જ્યારે ખભા અડાડીને પાલખી નીકળશે ને, ત્યારે આપણા ભાઈઓ, કુટુંબ, ગામ એટલું કે ભાઈ ભાઈ, જો આ માણસ 4-6 મહિના 12 મહિના વધારે જીવ્યો હોત ને તો હજુ ઘણું સારું કરો. આટલું થાય તો માનજો કે આપણી માનું દૂધ આપણે ધાઈ જીવતર આપણું ધન્ય બનાવી દઈએ. ને કે આ ડ્રાઈવર વાળા આવા રૂમાલ નાસી નાસી ગોદરે આવશે બેહી રહી પહેલથી. માણસ જતો રહ્યો ભાઈ હો, તો વળી પાછો બીજો ડોહો આવે. તારે ભાઈ મોડા વહેલા હવને આ માર્ગ જ જવાનું છે. વળી ત્રીજો આવે. તાણ તમને ચો ખબર છે, છેલ્લા દાડે હાથો માર્ગ આર્યો જ છે. જો હાથો માર્ગ તમને નક્કી થયો તો આઈને હુઈ દો ભેગા, ઘેર જઈને જૂઠો માર્ગ ચાલો. હે ના, આ તો કહેવાનું છે, આબુ નહીં. આ તો માણસ બહુ હોશિયાર છે અને તમે જેવો તેવો ના માનો. આ તો મોટા ભૂતથી ડરતો નહીં, ગોગ મહારાજથી ડરતો નહીં. ગોગ મહારાજ ના જેટલા ચોદીના નાગ વેચી માર્યા હોય. આ તો ચેટલી માતાનો ચોદીનો બેડો લઈ ગયો. અને આ તો નાના છોકરાને ખબર નહીં, પણ 40 વર્ષથી ઉપર છે ને એને ખબર છે. એને તો જેટલા જોગણી એમાંના રમતા મેચેલા.